મહારાજ માયાના પ્રવાહ સામે ચાલ્યા. આપણે તમને અમને સંદેશ આપે છે, આ માયારૂપી પ્રવાહ જો તમે આપણે બધાને સામે ચાલવાનું છે, માયા ભેગું નથી ચાલવાનું. ભગવાનનો કેમ ચાલ્યા છે? તો પ્રવાહ સામે ચાલ્યા છે, ખબર છે ને? અઢળક એટલો જોરદાર પ્રવાહ માયાનો વહે છે, એના સામે આપણે ચાલવું છે. સેજે સેજે આપણે તમે નહીં ચાલી શકીએ. આ લોકના ભોગ, આ લોકના મોગ વગેરે વગેરે છે ને, એ આ બધા માયાના પ્રવાહ છે. જ્યાં સુધી એમનામાં આપણે સામે કિનારે નહીં પહોંચીએ ત્યાં સુધી તમારી ને મારી મુક્તિ નથી. બસ આટલું જ ચરિત્રમાં આપણા જીવનમાં લઈને કે જેમ મહારાજ બધી કોઈ ડુંગર હતો ને કોઈ રસ્તો નહોતો, જ્યારે પાણીના પ્રવાહમાં સામે કિનારે સામે ચાલ્યા અને સામે કિનારે ગયા, એમ આપણે એક ભવાટીમાં આવ્યા છીએ. માયાના પ્રવાહમાં આપણે સામે ચાલવું છે અને એ ગમે એવો અને પ્રવાહ અતિ બળવાન છે, સેજે સેજે આપણે તણી ગયા છે, પણ અતિ મનોબળ રાખીને ભગવાનનો આશરો રાખીને એની નિષ્ઠામાં રહીને જ્યારે આપણે સામે કિનારે ચાલશું ત્યારે સામે એ માયાના પ્રવાહમાં આપણે સામે કિનારે પહોંચી શકશું. બાકી સેજે સેજે આમાં કેમ થશે, હાલશે તો માયાના પ્રવાહમાંથી આપણે તમે ને હું નહીં નીકળી શકીએ. બસ સત્સંગ મળ્યો છે એનો લાભ લઈ અને આ લોકમાં તમે સુખ્યા છો, વિસુખ્યા રહો. અને આ સમાજ બાંધ્યું ત્યારે જે ડોનર દાતારો છીએ ધન્યવાદ છે કે પેલે આ બાજુ દરવાજો હતો ને મેં જોયું તો મને ખબર પડી કે આ શું બાંધ્યું મેં, મને એમ કે એવું બાજુ દરવાજો હશે, પણ સામે જોઈને મને આનંદ થયો. ઉત્તર સામો ગેટ રાખ્યો છે અને આ સમાજના બાંધનારોને ભક્તોને પણ ધન્યવાદ છે, પણ ખૂબ મહેનત કરી છે અને એક આદર્શ રૂપ જેને સમાજ બાંધ્યું છે, બધાની પ્રેરણા લઈ શકે ગામના લોકો, એવું સરસ બાંધ્યું છે. ભગવાન પાસે પ્રાર્થના કરીએ, તમારો શક્તિ બળ બધું છે, હે હોશિયાર પણ છો, પણ એવા ને એવા ભજનમાં ને કથા વાર્તામાં જરાક લો ને એવી અમારો ખાસ આગ્રહ છે. કારણ કે બુદ્ધિ ભગવાને ખૂબ આપી છે, ચાતુર્ય આપ્યું છે, શક્તિ આપી છે, અઢળક પૈસા આપ્યા છે. એથી વિશેષ એક ઓછું છે કયું તો કથા વાર્તામાં બેસવાનો જે આગ્રહ છે, આ સભા ખાલી છે ને એ ખાલી ન રહે ને એવી ભગવાન પાસે અમે પ્રાર્થના કરીએ કે ગામ નિવાસ મજા પર બહુ સુખ્યું છે, બહુ હોશિયાર છે, બુદ્ધિશાળી છે, આગળ બહુ વધ્યા છે. આવો સમાજ કોઈ ગામમાં નથી, એવું સમાજ બાંધનારાને પણ ગામે બાંધ્યું છે ને, તો પૈસા આવ્યા, એ પૈસા પણ ખૂબ ભક્તોએ દાન આપ્યું છે, બધું થયું છે, બરાબર છે. અમે બહુ રાજી થયા છીએ, ભગવાન પાસે પ્રાર્થના કરીએ, સારું કામ કર્યું છે. પણ એક વસ્તુ ઓછી છે એ તમારામાં આવે, જે કથા વાર્તામાં બેસીને ભગવાનને રાજી કરી. કારણ જ્યાં સુધી, કારણ કે સ્વામિનારાયણ ભગવાને અંતના 24માં કીધું, સારા સદગુણો, સારી પ્રાપ્ત લેવી હોય, પ્રાપ્તિ કરવી હોય તો જ્યાં સુધી કથા વાર્તામાં રુચિ નહીં આવે, ચાલો ચાલો સત્સંગ કરે, ત્યાં સુધી એમાં સારા ગુણો, સારા સદગુણો નહીં આવે. કથા વાર્તા થકી જ સર્વ આવે છે, સર્વ સદગુણો આવે છે, સર્વે એની સંપત્તિ આવે છે, સર્વ સુખ શાંતિ ત્યાં આવે છે. એક ઓછું છે, બાકી બધાએ તમે મજાપના હરિભક્તો સંપૂર્ણ છો. બુદ્ધિમાં, શક્તિમાં, વ્યવહારમાં, બધી રીતે પૈસે ટકે ખૂબ ત્યાં આવું સ્થાન બન્યું છે. દાતારોને પણ ધન્યવાદ છે. સંકલ્પ સંતો કરીને સેવા કરી છે, આવું કામ થયું છે, તમારા દાન થકી થયું છે. પણ હવે જે દાન દેનારા અથવા એ સિવાયના બધા ભક્તો છે ને, એ કથામાં ખૂબ આગળ ભગવાન એને સદબુદ્ધિને, પ્રેરણાને શક્તિ આપે અને કથા વાર્તા રુચિ રસદાર બને, રુચિદાર બને, આગ્રહીવાર બને એવી ભગવાન પાસે પ્રાર્થના કરી અને ભગવાન આગળ કહી કે બસ મહારાજ, મજા પણ આ બધા ભક્તો ભાઈ ભાઈ સુખ્યા છે, પણ વિશેષ સુખી થાય અને કથા વાર્તામાં ખૂબ આવે, તમારો લાભ લે એવી બધાને સદબુદ્ધિને શક્તિ આપજો એવી ભગવાન પાસે પ્રાર્થના. જય સ્વામિનારાયણ.
ખૂબ ખૂબ આનંદ થયો. મોટા સંતોના આશીર્વાદ, રૂડા કથા વાર્તામાં રુચિ રાખવાનું કે અને કાર્ય થયા હોય ને એમાં જેને દામ આપ્યો હોય ને એના કામની કદર કરીને આશીર્વાદ આપે. આનંદ થયો. એ જ રીતે માઇક ઉપર માંડવી મંદિરના મહંત સદગુરુ સ્વામી શ્રી કેશવજીવનદાસ સ્વામીને આહુત કરીશ. આપ પધારો. સમયને અનુરૂપ આપ સુજ્ઞ મહાપુરુષોને હું મર્યાદા ના આપી શકું. સુજ્ઞ મહાપુરુષો મર્યાદાનું ક્યારેય ઉલ્લંઘન ન કરે. સદગુરુ સ્વામી કેશવજીવન સ્વામી.
ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ, નરનારાયણ દેવ, વક્તા મહોદય, પ્રાતઃ સ્મરણીય વાલા સંતો, વાલા ભક્તજનો, જય સ્વામિનારાયણ. આ મિરઝાપર ગામ, બરોબર, હું જોતો અમરો જેના ઉપર ભગવાન અને મોટા સંતની કૃપા થાય છે. સંત કૃપા એ સુખ ઉપજે, સંત કૃપાથી સરકામ, સંત કૃપાથી પામીએ પૂરણ પુરુષોત્તમ ધામ.
સંતની કૃપા આ મિરઝાપર ઉપર શાસ્ત્રી સ્વામી ધર્મ જીવનદાસ સ્વામી, મુરલી મનોહર સ્વામી, ધર્મ કિશોરદાસ સ્વામી, બીજા પણ વડીલ કેટલા સંતો, એના આશીર્વાદથી આટલું આગળ વધ્યું છે અને સૌથી આગળ એ સૌથી પાછળ હતું. મને પણ ખબર છે કે આ મજાપર ગામમાં દીકરી દે તો એમ કે મજાપરમાં ક્યાં છોરી દીધી. વેલજીભાઈ, એ મજાપરની પરિસ્થિતિને આજ મજાપરની પરિસ્થિતિ જુઓ તો આ વડીલ સંતના આશીર્વાદ છે. એક દિવસ એવો હતા, વેલો ભાઈ બેઠા, હમાન કેટલા બધા બેઠા, સાયકલ એની પાસે ચડવા નથી. પરવીણ ગમે એટલે બીજા બહાર કરતા હોય, 800 રૂપિયાની સાયકલમાંથી ભુજ જતા અને 8 રૂપિયા પગાર લેતા, 7 રૂપિયા. એ પરિસ્થિતિએ આ બધા હતા અને એના ઉપર મોટા સંતની કૃપા થઈ તો સૌથી પ્રથમ મજાપરની અંદર સમાજ બંધાણો તેદીના સમયમાં, અને બાઈઓનું મંદિર, કારણ કે બાઈઓના મંદિરમાં હું કામ કરી ગયો હું, વેલો ભાઈ હરજી બાપો કામ કરાવતા, અને બાયુના મંદિરની પ્રતિષ્ઠા શાસ્ત્રી સ્વામી ધર્મજીવનદાસ સ્વામી અને એની સાથે અમારા ગુરુ, મને બરોબર ખ્યાલ છે, હું સાધુ નહોતો, પ્રતિષ્ઠા થઈ છે. અને એ વખતે શામભાઈ કદાચ નાયરોબી હતા, અહીં હતા એ મને ખ્યાલ નથી. તો આ મજાપર ગામ, એના પર આ મોટા પુરુષની કૃપા, જે વખતે ક્યાંય પાણી નહોતું ત્યારે મજાપરમાં પહેલું પાણી આવ્યું, વોટર સપ્લાય. સમાજ પણ કોઈ ગામમાં ખાસ નહોતો ત્યારે અહીંયા આવ્યું. અને મજાપરમાં બાયનું મંદિર થયું ત્યારે ગામડામાંથી જોવા આવતા, ઓહ મજાપરમાં આવું મંદિર. આ બધી સંતની કૃપા છે. એ સંતની કૃપા એમને એમ રહે એ જ અમારે ભગવાનને પ્રાર્થના છે. બધા સાવધાન રહેજો, સત્સંગ કરો છો કરજો. હવે જો બાયુના મંદિરમાં એમ કહેવાય છે કે નવું મંદિર કરવું હોય, બાયુના બે મંદિર જોયા, ત્રીજું હવે જોશું, આપના બે જોયા, બરાબર? તો કાંઈ વાંધો નહીં. આવી ભગવાનની કૃપા, એ ભગવાને સુખ્યા કર્યા છે. એ સુખ જાળવી રાખવું એ આપના હાથની વાત છે. અને આપને અત્યારે જે સુખ ભોગવીએ છીએ એ આપના વડીલ સંતો અને વડીલ હરિભક્તો એના પુણ્ય છે. એ નક્કી માની લેવાનું, એમ ન માનો કે અમે કરી છીએ.
અમે કરી છીએ એ અભિમાન નહીં ધરવાનું. આ મહાપુરુષોને, માતા પિતાને, સંતને, ભગવાનને ક્યારે પણ ભૂલશો નહીં. અને આપને ભૂલ્યા તો ગયા, બસ વિશેષ મારે કંઈ નથી કહેવું. એ જ ભગવાનને પ્રાર્થના, બળ અને શક્તિ આપે અને આવો નવો સત્સંગ વૃદ્ધિ પામતો રહે અને ધામધૂમથી બાઈનું મંદિર થઈ જાય, સમાજે થઈ ગયું, બાઈનું મંદિર થઈ જશે અને આપણે બધા મળીને ઉત્સવ કરશું. જય સ્વામિનારાયણ.
મોટી મોટી ખદાનો ભરેલી છે સ્વામી પાસે, એટલે કે ખજીનો, ઇતિહાસનો, જૂની જૂની વાતો સંભળાવી આનંદ થયો. હવે આવશે કોડે ગુરુકુલના સંચાલક શાસ્ત્રી સ્વામી કૃષ્ણ જીવનદાસ સ્વામી, આપશે અંતરના રૂડા આશીર્વાદ. પૂજ્ય શાસ્ત્રીજી.
ધર્મનંદનમહં વિચિંતય ઉપાસ્ય ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ વક્તા મહોદય શ્રી ઉપમહંત સ્વામી જાદવજી ભગત આદિક બ્રહ્મનિષ્ઠ સંતો, આપ સર્વ શ્રીજીના લાડીલા પ્યારા સર્વે હરિભક્તોને જય સ્વામિનારાયણ. ભલા ભક્તો, આજથી 200 વર્ષ પહેલા જ્યારે આપણા જગતગુરુ રામાનંદ સ્વામીએ ભગવાન સહજાનંદ સ્વામી, જેને આપણે ભજન કરીએ છીએ, જેને આપણે ઉપાસ્ય ઈષ્ટદેવ માનીએ છીએ, સર્વોપરી સ્વામિનારાયણ ભગવાનનો પટ્ટાભિષેક આપણે જોયો ન હતો, પણ આજે આ મિરઝાપર ગામને આંગણે આ લેવા પટેલ સમાજમાં પટ્ટાભિષેક ઉજવી અને તમે આ મિરઝાપરને જેતપુર બનાવી દીધું. જેતપુર બની ગયું આ મિરઝાપર ગામ. અને આ સમાજ પણ પ્રવીણભાઈ ઉન્નડ ખાચરનો દરબાર બની ગયો અને આ સમાજ પણ ઉન્નડ ખાચરનું દરબાર બની ગયું. અને આના થકી ઘણા ઘણા સારા કાર્યો થશે. ઘણી બધી વાતો કરી, ઉપમહંત સ્વામીએ ઘણું બધું કીધું, કેશવ જીવન સ્વામીએ ઘણું બધું કીધું. ખરેખર મારા જીવનમાં એક પ્રેરણાનો પ્રસંગ આજથી 40 વર્ષ પહેલાં જ્યારે મંદિરની પ્રતિષ્ઠા મહોત્સવ, એની કથા અત્યારે સાંપ્રત મહંત સ્વામી ધર્મનંદન દાસજી સ્વામી અને અમારા પ્રભુજીવન સ્વામીએ વાંચી હતી, ત્યારે હું પૂર્વાશ્રમમાં અહીંયા આવ્યો ન હતો, પણ કેટલાક વડીલો આવ્યા હતા ને એને એમ કહ્યું કે મિરઝાપર ગામની અંદર છોકરો એક નાનો ચેષ્ટા મોઢે બોલે છે ને તું જોઈને બોલે છે એ સારું ન કહેવાય. બસ આ મિરઝાપરની પ્રેરણાથી મેં ચેષ્ટા કંઠસ્થ કરી અને કંઠસ્થ કરી અને આજે આ સાધુના રૂપે ઊભો છું. વાલા ભક્તો, શું કહેવું, આ એક બહુ આદર્શ ભૂમિ છે. બસ આવીને આવી આદર્શ ભૂમિ બનતી રહે અને આપ સર્વ ખૂબ સુજ્ઞ છો, ખૂબ હોશિયાર છો. બસ આ મિરઝાપર ગામના ઘણા બધા વિદ્યાર્થીઓ પણ અમારી પાસે ટેલેન્ટ વિદ્યાર્થીઓ ભણી અને દેશ વિદેશમાં ગયા છે. આ ધરતી ઉપર ખૂબ ટેલેન્ટ છે, બુદ્ધિ છે, પ્રતિભા છે, હોશિયારી છે, પણ ઉપમહંત સ્વામીએ જેમ કીધું, થોડીક ભક્તિ વિશેષ થાય એવી પ્રભુના ચરણમાં પ્રાર્થના કરી મારી વાણીને વિરામ.
ધન્યવાદ.
ખૂબ ખૂબ ધન્યવાદ શાસ્ત્રી. ચિંતનશીલ પુરુષો હોય, એનું ચિંતન ઊંચું હોય અને ટૂંકમાં ઘણું બધું કહી જાય. આ પવિત્ર વાત સમય આવે તો કહેવાય, નહીંતર ક્યાં કહેવાય. બહુ સરસ વાત કરી. હવે આપણે એવી ને એવી રીતે આશીર્વાદ આપ્યા પછી હજી પુરુષોને બોલાવું, પછી આપણે પેરામણી કરીશું. પરિવાર ખૂબ ભાગ્યશાળી, ઉત્સાહી છે. મોટા પુરુષની કૃપા મળે ને તો શું કામ અધૂરું રે, કાંઈ નહીં. આ કુળમાં તો મોટા પુરુષ એટલે કે સંત દીક્ષા, સ્વયં દીક્ષા. જગદગુરુ રામાનુજાચાર્યજીએ સ્વયં દીક્ષા લીધેલી હતી. હા, એ કુંડ પણ છે. અને આ પરિવારના પિતાશ્રી વિશ્રમભાઈએ પણ એવા સાધુ વેશમાં ભીમનાથ મહાદેવનો એક કેન્દ્ર બનાવી અને ભજન કરે છે. ઘણા બધા ત્યાં દર્શને ગયા છે અને બાપુ ઓમદાસજીની સાનિધ્યમાં બેસીને ઘણો લાભ લીધો હોય એટલે અનુભવ છે. તો એ પુરુષની કૃપાથી આ પરિવાર આખો બધો જ સુખી છે, સંપત્તિવાન છે અને સંસ્કારી છે. એમને પેરામણી થશે. દરેક સંતો પધાર્યા છે ને એમના વરદ હસ્તે આપણે પેરામણીનો કાર્ય આપણે શરૂ કરીશું. પણ આપણા ભુજ મંદિરના વડીલ પાર્ષદ કોઠારનું કામ કુશળતાપૂર્વક વર્ષોથી એકધારું ચલાવ્યો એવા ઉજળા અંબરવાળા પાર્ષદ કોઠારી જાદવજી ભગતને બોલાવીશ, પધારે અને અંતરના રૂડા આશીર્વાદ આ સભાને પાઠવે. પાર્ષદવર્ય કોઠારી જાદવજી ભગત. પેરામણી મંદિરના મહંત સાંગજોગી બેનથી શરૂઆત કરીશું અને એ ભુજ મંદિરની પેરામણી હશે અને ભુજ મંદિરની બધી જ પેરામણી પૂર્ણ થાય ને એટલે પછી બધા યજમાનોની જે વાત છે એ આગળ વિસ્તારપૂર્વક વર્ણન કરીશ. તમે બધા શાંતિથી બેઠા છો. આ એક સત્સંગનો મુખ્ય પાસું છે અને સત્સંગમાં વિવેકી વિરોધ તમને આપવાની જરૂર છે. પાર્ષદ કોઠારી જાદવજી ભગત.
પરબ્રહ્મ પુરુષોત્તમ સ્વામિનારાયણ ભગવાન, પૂજ્ય વક્તા મોદી શ્રી, પૂજ્ય સંતો, વાલા હરિભક્તો સર્વેને જય સ્વામિનારાયણ. ખરેખર આજે અહીંયા કને અક્ષરધામ ઊભું થયું. શ્રીજી મહારાજે સત્સંગ પ્રવાહ થયો, મહારાજ રાજા ધીરાજ થયા ને આજે તમે ઉત્સવ ઉજવ્યો, ત્યાં મિરઝાપર ગામમાં ઉજવ્યો. અને મિરઝાપર ગામ તો ગોકુળિયું ગામ કહેવાય, સમજ્યા? પહેલાં એ બધા આવતા સાયકલ લઈને અહીંયા કને ભુજમાં કામ કરવા આવે, પછી સાંજે બધી સાયકલું ભેર્યું થાય મંદિરમાં, એ બધા સફાઈ કરે, આ કરે. ત્યાં મિરજાપરના બધા જુવાન છોકરાઓ કામ કરતા.
એમાં બ્રહ્મચારી હતા કરુણાનંદજી, સમજ્યા, કામ કરાવે ને બધાને તો થોડી પ્રસાદી દે ને રાજી કરતા. આ ગોકુળિયું ગામ વડીલ સંતોના આશીર્વાદ ને રાધા મનોહર સ્વામીનો આ સ્પેશિયલ ગામ કહેવાય, સમજ્યા. રાધા મનોહર સ્વામી કહે તો વાઘજી વીરજી હોય કે બીજા નાના મોટા બધા હોય ને, એ વાઘજી વીરજી રાધા મનોહર સ્વામી કહ્યું આમ કરવું એટલે એમાં મેન મેખ ન હોય. આ એવા વડીલ સંતોને માનનારા હતા. આજે મને ખ્યાલ છે કે રાધા મનોહર સ્વામી વાઘજી વીરજીને કહ્યું હે, એક વખત કહ્યું સ્વામી ને કહ્યું કે સ્વામી સેવા કહેજો. ત્યારે રાધા મનોહર સ્વામી કે રાવવાડીમાં મેટી નાખવી હે, મેટી પડામાં. તો વાઘજી વીરજી કે જેટલી નાખવી નાખી દેજો, રૂપિયા કેટલા થાય મને કહેજો, બાકી પૂછતા નહીં. આવા સંતો સાથે બાંધેલા હરિભક્તો આજે પણ તમે એવા ને એવા છો કે વડીલ સંતો કે એ કરવાનું, બાકી બીજી માથાકૂટ નહીં. ને કરો આવું સારું સારું સમાજ થયું, મંદિર થયું, બાયુનું મંદિર થયું, એ સાંભળે, એથી પહેલાં જોયું ને હવે નવું થશે એ ભગવાનની ઈચ્છા હશે તો જોવાશે. ને સારામાં સારું મંદિર કરવું ને તમે લક્ષ્મી તો બધાએ ખૂબ આપીએ, સમજ્યા. પહેલાં શું હતું કે રાંગ બાપુ આવતા, સમજ્યા, પ્રવીણ પાઘડી પહેરીને આવે, 2 વાગે નીકળે અહીંયાથી ને ભોજ આવે, મંગળા કરે, પછી શણગાર કરીને કથા સાંભળીને પાછા રવાના થાય, તે 11 વાગે ઘરે આવીને જમે. આ એ પરિસ્થિતિ વેલોભાઈએ મને ખબર હે કે વાડીમાં ભેરું કામ કર્યું મેં અને વેલાભાઈએ. આજે ભગવાને તમને લક્ષ્મી આપી ને બધાને આપ્યું. તમે હો કે પરબતભાઈ હો કે આ કેરાઈ પરિવાર હોય ને ભગવાને તમને ખૂબ લક્ષ્મી આપી અને લક્ષ્મી તમે સત્સંગમાં વાપરો છો, વાપરજો. ને આ મંદિર તમારું જ છે ને તમને જ કરવું હોય, કોઈ બીજો બહારનો હવે કરવા નહીં આવે. પહેલાં મને ખબર હે કે સંતો કોઈ ગામમાં મંદિર કરવું ને બીજા ગામમાં જોરી માગવા જાય. તમે જોયું હશે, મેં જોયું હે, મને ખબર હે. આ બધા કેટલા બધા ગામ હતા જોરી માગવા જતા. ને મને આમ એમ કે પહેલાં મેજાપરનું મંદિર ને તે દીએ સંતો વડીલ જોરી માગી હતી, પણ આજે કોઈ જગ્યાએ જરૂર નથી. ને ભગવાનને લક્ષ્મી આપી અને તમે આપો ને સેવા કરો અને આવી નવી સંતોના વચને સેવા કરજો. અને આ મંદિર બાયુનું સરસ થાય, સંતો બધા રાજી થાય, સાંખ્યોગી બહેનો પણ રાજી થાય, એવું સરસ મંદિર થાય એવી નરના દેવના ચરણમાં પ્રાર્થના. ને તમે આ ઉત્સવવાળા દાતાઓ હોય કે બીજા હોય, બધાને નરના દેવ પ્રતિ જય સ્વામિનારાયણ.
ભગતજીએ બહુ સરસ વાત કરી. મોટા પુરુષના વચનો મોટા હોય, મહાન સમાજ બને, આવો મોટો હોલ, મહાન મંદિર બને, એ મહાન મંદિરમાંથી મોટા પુરુષનો નિર્માણ થાય અને આખા કચ્છનો નહીં, આખા ગુજરાતનો નહીં, વિશ્વનું કલ્યાણ કરે. કારણ એનો સંદેશો જ્યાં જાય ત્યાં એ પ્રમાણે વર્તે અને એનું કલ્યાણ થાય. ચાલો પેરામણી તરફ જઈએ. બહુ જ નરનારાયણ દેવના દરબારમાંથી, વૃંદાવન વિહારી મહારાજથી, દરેક જગ્યાએથી જે જે કંઈ આ યજમાન પરિવારને આપવા માટેની ભેટ છે એ અપાવડાવીશ. યજમાન પરિવારમાં પુરુષો વિભાગમાંથી હું આવું જ કરું ને એટલા જરૂર આવી જાય. અમારા વિશ્રામ બાપાના દીકરા વિશ્રામ બાપાને કેસરબેનને યાદ કરીશ, માતા પિતાને. મુરજીભાઈ તમે આવો, રમેશભાઈ આવો, અને મુરજીભાઈના ત્રણેય સુપુત્ર દિલીપભાઈ, સુનિલભાઈ અને જીગરભાઈ ત્રણેય આવો. પછી આ હનીશને આ બચલું, શું નામ હે, નયન, નયન ક્યાં હે? ડિયાન, ડિયાન આવે, બહુ આવો આવો બે જણા, હનીશ આવો. અને ત્રીજો આયુષ છે, આયુષ છે, હા લઈ આવો, તેડ્યો તેડ્યો આવો, ફોટામાં આવી જાય બચલાને. આ બધા આવી જાજો પેરામણી સ્વીકારવા માટે. આ પેરામણી ભુજ સ્વામિનારાયણ મંદિર નરનારાયણ દેવના કોઠારમાંથી ઉપમાન સ્વામી, જાદવજી ભગત, કોઠારી દેવ પ્રકાશ સ્વામી વગેરે પધાર્યા, એ સંતો લાવ્યા છે. હા, આવી જાઓ બધા જ. પછી બહેનોના વિભાગમાં બહેનોની પેરામણી સ્વીકારવા માટે પધારશે લલિતાબેન અને શાંતાબેન, સાથે અમારા ત્રણેય મુરજીભાઈના સુપુત્રના પુત્રવધુ ત્રણેય બહેનો દક્ષાબેન, સ્મિતાબેન અને યશવિનીબેન, ત્રણેય બહેનો. તેમજ આ ત્રણેય સુપુત્રી અમારા રમેશભાઈની દીકરીઓ ત્રણેય નિમિષા, ખુશાલી અને દેવાંશી, આ ત્રણેય બહેનો. એટલે અમારા આ ભાઈના ધર્મપત્ની, પુત્રવધુ અને દીકરીઓ એટલા સાંગજોગી સામબાઈ ભાઈ મહંતભાઈ પાસે બધા જ પેરામણી સ્વીકારવા માટે પધારશે. ખૂબ ખૂબ અભિનંદન. કોઈ નાની દીકરી હોય તો પણ એ પરિવારમાં તે સાથે લઈ લેજો અને પેરામણી અપાવડાવજો. એવી ને એવી રીતે આ પરિવારને પેરામણી માંડવી મંદિરથી પધારેલા પૂજ્ય કેશવ જીવન સ્વામી અર્પણ કરશે અને આ પરિવાર પેરામણી સ્વીકારશે.
કોડાઈ શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ વતી શાસ્ત્રી સ્વામી કૃષ્ણ જીવનદાસ સ્વામી પણ પેરામણી કરી. આ પરિવાર ભાગ્યશાળી છે. બીજી કોઈ પણ પેરામણી બાકી હોય તો મને જણાવજો. હવે આપણા સાંખ્યયોગી બેન, ગામનું ગૌરવ, અતિ રાજીપા સાથે ભુજ મંદિર પેરામણી કરે છે. મોટા જો પછી પેરામણી સ્વીકારે. સાંબાઈ ફઈને સાડલો અને પુષ્પની માળા એ અહીંયાથી મોકલવામાં આવ્યા છે. આપણે અહીંયાથી લઈ જશે અમારા રમેશભાઈ અને મુરજીભાઈ સંગજોગી બહેનો પાસે, અને સંગજોગી મહંતબાઈને આ સાડલાની પેરામણી કરજો. અને પેરામણી કરવા માટે બીજા કોઈ નહીં, એમના શિષ્ય વૃંદ છે શાંતાબેન, સીતાબેન, ધનભાઈ, રામભાઈ અને જયશ્રીબેન, આ પાંચે શિષ્યો. કારણ કે બીજા બધા બધી જગ્યાએ પેરામણી કરતા હોય, પણ ગુરુને શિષ્ય તરફથી પેરામણી કરવાનો અવસર પોતાના ગામમાં પ્રાપ્ત થાય, એટલે પાંચે શિષ્ય બાઈના એ ગુરુને પેરામણી કરશે. પણ પેરામણી ભુજ મંદિર તરફથી છે. એ પેરામણી પૂર્ણ થાય એટલે આપણે કથાને પણ પૂર્ણ કરશો. આવતીકાલનો બધો જ કાર્યક્રમ મેં તમને કહી દીધો. અભિષેકનો સમય સવારે 6:30 વાગ્યે મંદિરમાં અભિષેક પૂર્ણ થાય એટલે અન્નકોટના દર્શન, અન્નકોટની આરતી કરી લીધા પછી શોભાયાત્રાની શરૂઆત 8 વાગે. આ સમયે બધાએ તમે સમજી લેજો. આપણે શેરડી ઉત્સવ રાખેલો છે, ખબર છે? એ શેરડી ઉત્સવ નહીં કરી, પણ શિક્ષાપત્રી પૂજન કરશું આવતીકાલે બપોર પછી આ જ જગ્યાએ સાંજના સત્રમાં શિક્ષાપત્રી ઉત્સવ. 3 ઉત્સવ અધિક અધિક ગયા, આ ઉત્સવ પણ અધિક જશે, એટલે એ ઉત્સવનો તમે લાભ લેજો. આજે રાત્રે મહિલા મંચ થવાનો છે, એટલે એમાં સૌ કોઈ લાભ લેવા માટે પધારજો. અને આવતીકાલે રાત્રિમાં કીર્તન સંધ્યા છે, એનો પણ લાભ લેવા માટે પધારજો. પધારેલા સમગ્ર સંતોને કર જોડીને વંદન, ખૂબ ખૂબ અભિનંદન. આવેલા પરમહંસોનો અને આવેલા હરિભક્તોનો અહીંયા કને ખૂબ ખૂબ આવકાર અને આભાર છે. શ્રીપતે શ્રીધરમ.
શ્રીધરં સર્વદેવેશ્વરં ભક્તિધર્માત્મજં વાસુદેવં હરિ માધવં કેશવં કામદં કારણં સ્વામિનારાયણં નીલકંઠં ભજે.
બધા સંતો મંચ ઉપર આવી જશે અને આ રાઈટ સાઈડ ઉપર ઊભી આરતી કરશે. બસ થોડાક આગળ આવી જાય અને વ્યવસ્થિત રીતે થાળીઓ પ્રગટાવી સંતોને. યજમાન પરિવાર બધા જ ઊભા થાજો, વડીલો ઊભા થાજો, આપણે કરીએ આરતી. બહેનો યજમાનો પણ દરરોજની જેમ તૈયાર થઈ જાય આરતી ઉતારવા માટે. અને શાકજોગી સાંભાઈભાઈનું સન્માન થયું ભુજ મંદિર તરફથી પોતાના ગામમાં એટલે કે મિરજાપરમાં આ કેરાઈ પરિવારના સંકલ્પથી. યજમાન બહેનો બધા જ આરતી પ્રગટાવી દેજો, સંતોના કરકમલોમાં થાળીઓ આપી દેજો. આ અભિષેકની આરતી જો ભગવાન કેવા આમ ભીને વાને હો અને ભીને કપડે. ઓહો, બધા સંતો જોડાઈ જજો, નાના મોટા મોટા સંતોની સાથે આરતીમાં સંતો પધારજો. હા, આરતી કરી લઈએ તો પછી બહેનો અહીંયા અભિષેક કરવા માટે પધારી શકશે હો. યજમાન બહેનો કોઈ પણ અને લાભ લઈ શકશે. હરે હરે.
જય સદગુરુ સ્વામી પ્રભુ, જય સદગુરુ સ્વામી, સહજાનંદ દયાળુ, સહજાનંદ દયાળુ, બળવંત બહુનામી, પ્રભુ જય સદગુરુ સ્વામી. ચરણ સરોજ તમારા વંદો કર જોડી, પ્રભુ વંદો કર જોડી. ચરણે શીશ ધર્યા છે, ચરણે શીશ ધર્યા છે, દુઃખ નાખ્યા તોડી, પ્રભુ જય સદગુરુ સ્વામી. નારાયણ નર ભ્રાતા દ્વિજ કુળ તનુધારી, પ્રભુ દ્વિજ કુળ તનુધારી. પામર પતિત ઉધાર્યા, પામર પતિત ઉધાર્યા, અગણિત નર નારી, પ્રભુ જય સદગુરુ સ્વામી. નિત્ય નિત્ય નૌતમ લીલા કરતા અવિનાશી, પ્રભુ કરતા અવિનાશી. 68 તીરથ ચરણે, 68 તીરથ ચરણે, કોટી ગયા કાશી, પ્રભુ જય સદગુરુ સ્વામી. પુરુષોત્તમ પ્રગટનું જે દર્શન કરશે, પ્રભુ જે દર્શન કરશે, કાળ કર્મથી છૂટી, કાળ કર્મથી છૂટી, કુટુંબ સહિત તરસે. પ્રભુ જય સદગુરુ સ્વામી. આ અવસર કરુણાની કરુણા બહુ કીધી, વાલે કરુણા બહુ કીધી. મુક્તાનંદ કહે મુક્તિ, મુક્તાનંદ કહે મુક્તિ, ઉગમ કરી સીધી. પ્રભુ જય સદગુરુ સ્વામી, જય સદગુરુ સ્વામી, પ્રભુ જય સદગુરુ સ્વામી. સહજાનંદ દયાળુ, સહજાનંદ દયાળુ, બળવંત બહુનામી. પ્રભુ જય સદગુરુ સ્વામી, પ્રભુ જય સદગુરુ સ્વામી, પ્રભુ જય સદગુરુ.
યાની કાની ચ પાપાની જન્માંતરકૃતાની ચ તાની સર્વાણિ નશ્યન્તુ પ્રદક્ષિણામ પદે પદે. જો બહેનો ભક્તોને અહીં રાજાધિરાજ ભગવાનને પુષ્પથી વધાવવાની છૂટી છે અને અભિષેક કરવાની છૂટી છે, એના માટે ઉપચાર રાખ્યા છે. કેસર જળ પણ રાખેલું છે. સંતો ઝડપથી આ સભાને વંદન કરી અને અહીંથી પ્રસ્થાન કરે, જ્યાંથી પધારે છે ત્યાંથી, અને આ સ્ટેજ ખાલી કરે એટલે બહેનોને આ દર્શનનો લાભ મળે. યજમાન પરિવાર, સગા સંબંધી કોઈ પણ એ લાભ લેવા માટે આવી શકે છે. આવતીકાલે શોભાયાત્રા વાદ્ય ગાત્ય આવે એટલે એના પહેલાં કથા પણ 9 વાગ્યાની આસપાસ શરૂ થઈ જશે, એટલે કથામાં સૌ ભક્તજનો જરૂર પધારજો. સ્વામિનારાયણ ભગવાન કી.